હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે ભીમ અગિયારસ. આજના પર્વના દિવસે હું અને મારા પરિવાર તરફથી આપ સૌને હાર્દિક શુભકામના. કેશવીબેન ધાબેથી નીચે આવે છે અને તે પણ બહુ મોટા મોટા પરાક્રમ કરીને. સાંજે ઢોસા બનાવવાના હોવાથી સવારે મેં ચોખા, અડદ અને મેથીને પલાળી રાખ્યા છે. તે અત્યારે સરસ પલળી ગયા છે અને અત્યારે ક્રશ કરી અને સાંજે ઢોસા બનાવવાના છે. તેના માટે આપણે ક્રશ કરી લઈએ. જો આપણે અડદનું દાળની, ચોખાનું અને થોડીક એવી મેથીનું ખીરું તૈયાર કરી લીધું છે. એનું ખીરું આપ જોઈ લો, કેવું સરસ બન્યું છે. એના માટે આપણે ટોપરાની ચટણી આપણે ઢોસા માટે તૈયાર છે. તેના માટે આપણે ખીરું તૈયાર કરી લીધું અને ટોપરાની ચટણી, લસણવાળી ચટણી, સાંભાર અને મૈસૂર તૈયાર કરી દીધો છે. અને આપણે ચાલો હવે ઢોસા બનાવવાની તૈયારી કરીએ. તેના માટે આપણે ઢોસાનું ખીરાને તવા પર થોડું પાથરીએ. આપણું ખીરું પથરાઈ ગયું છે. હવે થોડુંક તેલ ને પેપર આપણે ચડી ગયું છે, એટલે આ માટે થોડાક જલજીરાને સ્પ્રિંકલ કરી લઈએ અને થોડાક કોથમીરના પાનને સ્પ્રિંકલ કરી લઈએ. એટલા માટે આપણું પેપર રેડી છે. આપણું પેપર રેડી થઈ ગયું છે. એના માટે આપણે ચાલો નીચે ઉતારી લઈએ. લ્યો, જુઓ અમારું પેપર એકદમ ક્રન્ચી ક્રન્ચી અને કેવું બન્યું છે પેપર. તેના માટે તમે લાઈક કરજો, જરૂર કોમેન્ટ કરજો કેવું પેપર બન્યું છે, સારું બન્યું છે કે નહીં.
મને જવું છે.
બોલજે.
બહુ મસ્ત બન્યા છે, સુપર સુપર. ચાલો જમવા માટે થાળી તૈયાર થઈ ગઈ છે, ચાલો જમવા.
બતાવવાની.
કેશવીએ ઢોસા ખાવાનું ચાલુ કરી દીધું છે અને તે જાતે ઢોસા ખાઈ રહી છે. કેશવી, હાથે ઢોસા ખાવામાં મજા આવે હો.
એમને કાંઈ ન મજા આવે એમ કે.
કેશવી, કેવા ઢોસા લાગ્યા?
મસ્ત.
ભાવ્યા ને? તો આ અમારા ઢોસા છે. ટોપરાની ચટણી સારી બની છે ને? તો ભલે. કોઈ વસ્તુ કેવી બની છે?
બહુ મસ્ત.
સાંભાર?
મસ્ત.
તો સારું લ્યો.
તને કેવા લાગ્યા?
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.